મણી ભાવરે કે દલસેખી કાઢ્યાજ પાસે સ્ટુડિયો મેળા એણ આયા જે હન્ટાણ ઓજનનો સ્તર એ જે ચેલા વન સજે વતવરણમાં કદાચ અતિવૃષ્ટિ કદેક અનાવૃષ્ટિ કદે વધારે પડતો વરસાદ મડે જ વસ્તુ જે થિએ ઈ કી ખી ખી કુદરત પાંચ પ્રકોપ કરે એ કે અનજા ભાગીદાર પડે તો લાટ મજ ગણી પા આયા ધૂન ભાઈ ગોર તો હલે આ ધૂનબેન આકાશવાણી જે ભૂજ કેન્દ્ર તે અસી આ કે ધલ સિખી કાર્યું તા આભાર આ મેળી જો

હા સચી ગાઇ ભેણ મુજન સ્તર આ કેડે કેડે પાથ્વી માવાલ કૃપા દીદી ઓઝો સ્તર ને બચાયતો ને એ વાયુ આ બરોબર એટલે હેલા વે પાસે શરીર મે પૃથ્વી હાનિકારક સીધા વાયુ ન અચી વન એના મણી રક્ષણ કરો હિડો ઓઝોન જો સ્તર बराबर के न हा अच्छा त भेण मूंखे ॻाल्हि चवंदा की विश्व ओजन आहे जे ॾींहं उजवे भले अचे थो पाण पंहिंजा वड़बा हुआ સો ટકાી વીએના સમેલન ઓઝન સ્તર કે સુરક્ષિત રખે લે પ્રસ્તાવ રખમાં જે પોયાથી સ્વીકાર્યમાં આવ્યો હિ પ્રસ્તાવ ઓઝોન સ્તર દ્વારા છિદ્ર એટલે કે ગાબડો પે એ શોધ કરી શરૂ કરે અને હેન્ડાય કે અપનાવ પણ આવ્યો હો ઓઝોન સ્તર કે હરે હરે નષ્ટ કરેવાો પદાર્થ જે મોનફ્રિલ પ્રોટોકોલ આય 16 સપ્ટેમ્બર 1987 મે જો કો અમલ મે આયો વો ને 1994 મે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી એક ઠરાવ સહી કરીને વિશ્વ કે ઓઝોન ઓઝોનડી તરીકે અપનાય જો અપનાજો હોય

એકડી સાદી સિમ્પલ ઘાલ મે ચાને તો પાંચી અમુક જ ફરજ જોઈએ છે માં બજાઈ શકે ઓઝોન સ્તર મે જે ગાબડો પેવરાય ને ઈ ખાલી પાલા પરંતુ આખી દુનિયા લા ચિંતા જો વિષય આય પાકે હાનિકારક અસર થી બચાયલા પણ ભાગીદારી કરની પોંદી વિશ્વ કે ટકાઉ નિયંત્રણ કરેલા નય વિચારની શોધ કરની પોંદી રાસાયણિક ઉપયોગ તક બોરાજ ઘટાઈ ના પોંતા જે ડીયા ડીએનએ ડીએ ઘટાઈ જે બદલે વધતા નેતા અચ્છા બરોબર એટલે પાંખેમણી કે આઈચ રાસાયણિકા કારખાને ધુમાડા ઓડે તા પાક એસી ચાલુ કર્યું જ મળે જોે જે નં ન વાહન છોકરા હલદે દોળાઈએ તા એટલે એ મળે જો આખો પ્રદુષણ ઓજન જે સ્તર અસર કરે તો કે ન ભલા હા અસર કરે તો હાલત થઈ આવે અચ્છા ખરેખર આઈ દુનિયા સજીલા કરીને ઓજન જે સ્તર થિંદો થયો કાણો થયો એ તો ખરેખર જો વિષય આ તો ભેણ હી બજાર પંજો કે સપ્ટેમ્બર જો વિશ્વ ઓજન ડી ઉજવા તો સજી દુનિયામાં હજવાનો કોઈ ખાસ અીમ કે સ્લોગન કે સૂત્ર કક્ષી આવ્યો કે એટલે હા દર વર્ગ કંક થીમ તખું તરે બ હજાર પંજીમાં વિશ્વ ઓજન ડીમ આ ફ્રોમ સાયન્સ ટુ ગ્લોબલ એક્શન એ કચ્છી ચોં તો વિજ્ઞાન કાર્યવાહી સુધી અચ્છા બરાબર એટલે હા હિ જે વિજ્ઞાન એ તાંકે ઓજન મેો કાઢો પડી સંધેલા કરીને એન કે હાણે ઈ ધલા કરીને હા હે સોઈ ડોરા ખણીને ધંધલા વ્યાસુ સજી દુનિયા મે સજો આકાશ ફરેલો આય તો એન કે હીડો સંધલાા કરીને ઈ કાણો સંધેલા કરીને હાણે હા તિજ્ઞાન જે ઉપાય દીંદો ઈ પાકે કરે છે બરોબર કે જે અલ્ટ્રા વાયલેટ અને કિરણ જે હેવલ ગા કયા તી એ ઇન કે અ અ અલ્ટ્રા વાયલટ કિરણ કોરો જરાક અસાયે શ્રોતાજની કે ચોંધા ਹਾਂ 100% ਹਣੇ ਜੇ ਨਵੇਂ ਜਮਾਨੇ ਮੇ ਕਈਕ ਸਾਧਨ ਨਿਕਰੀ ਪਈ ਟੈਕਨੋਲੋਜੀ ਤਾਂ ਘਟਜ ਅਗੜ ਵਧੀ ਵਈਏ ਤਦੇ ਪਾ ਨਹਿਰੋਂ ਦਾ ਕਮਿੜੀ ਜਗ੍ਹਾ ਰੈਫਰਿਜਰੇਟਰ ਇਟਲੇ ਕਿ ਫ੍ਰੀਜ ਏਸੀ ਹੂਇਤਾ એનમે નીકરીંદલ ગેસ એટલે ઓઝોન વાયુની લેર કે ઘણે જ નુકસાન અલ્ટ્રા વાયોનેટ કિરણ પાંચ ચમડી જા મેલાલીન કે વધારે તો કોઈક પણ એરે હો જો કે કોઈક વ્યક્તિ જો રંગ એટલે સાવ કારો હોય બસ અલ્ટ્રા વાયોલેટ અને પાંચો તો મેલાનિન જા પિગમેન્ટેશન નેશન વધુ હોય તો ચમડી જો કલર કારો હોય અને પા મેલાનિન પિગમેન્ટેશન નેશન કે કદેક એ જે અસર આવે ને એ પાો કેન્સર જો પણ કારણ બની શકે ખાલી જો જ કારણ નહીં કેન્સર થી પણ પીડાઈ શકો તા જનથી ચમડી પણ ઢીલી થઈ સંકોચાઈ પણ કેન્સર એટલે મારુ જીવ જો આખરી તો અલ્ટ્રાવાયોલેટ કિરણ ખતરનાક અહીં કે માળુ કે સાવ છેલે સ્ટેજ પહોંચાડી દિય તા તો હી ઓઝન જોઈ અહી ચ્યા કે અલ્ટ્રાવાયોલેટ કિરણ ગાબડો પવડો પોંદો અંદર ગાબડો પી્યો તો અંજી સુરક્ષા પા કરી શકબો ખરા પાંચ બાબત હોય જ્યાં ચા ત્યાં અપનાયો તો બોરો ખાશો સનસ્ક્રીન અને ચશ્મા અખિયા કે બચાયેલા ઈ કરો પેલો બીજો જે સનસ્ક્રીન લોશન લગાયો ત્રીજો વિટામિન સી જો વધુ ને વધુ ઉપયોગ કરો સંતરા ખો મોસંબી ખો જે ભાવે ઈ ખ્યો જેને મજા પાકે વિટામિન સી મળ્યો હોય ચોથો વાહને જો ઉપયોગ તો બને એટલો ટાળ્યો પાંચમો રબર ને પ્લાસ્ટિક કે બારેજો બંધ કરી વેજો છઠો વધુ ને વધુ ઝાડ ઝાડ વાવ્યો ને સાતમો ને છેલ્લો જંતુનાશક ઉપયોગ તો સાવ જ બંધ કરી ચો કે પાકે કુદરત દને ઉપયોગ કર્યો પણ હિ જો માળું જનસે જંતુનાશક દવા જ્યાં કે વસ્તુ ચ્યા જીનસે પાંકે નુકસાન થયે તો અને ઈ આય કે અજાત જુવાની મડે પા છોરા ચો તો કોઈ ફ્રૂટ ફળ ખાધેલા તૈયાર જ નહીં ਅਸਾਂ ਕੇ ਹੀ ਨਾੜੇ ਅਸਾਂ ਕੇ ਹੂ ਨਾੜੇ ਪਰ ਅੱਜ ਗੱਲ ਸੱਚੀ ਹੈ ਕਿ ਭਈ ਵਿਟਾਮਿਨ ਸੀ

ઓઝોન સામાન્ય તાપમાને દબાણ વાયુ સ્વરૂપે હોય તો કે ઓઝોન જીનાવર કે જીનાવર કે અને પાકે પણ હાનિકારક અસર થઈ શકે એતરે ચોતા શોભ મંડળ પ્રદૂષણ પણ જોવા જેતો પણ જો મનુષ્ય જીવલા નેર લાવેનો ને તો સુરત પાર જાલી કિરણ ને એનથી પાકે બચાય પણ ઓઝોન તો એટલે પાકે નુકસાન પણ આવે ને ફાયદો પણ પણ ફાયદો વધારે એટલે નુકસાન કે ગોણ કરી અચ્છા

ઓઝોન દ્વારા ઉત્પન્ન થયે એ જોઈ વધારે જો એની અસર થઈ તો મછલી કદે દુનિયામાં સમારી લુપ્ત થઈ વેન્દી અને જે નવા બાળજી જન્મદા દા ક્ષતિગ્રસ્ત ખોટખાપણ જન્મદા એટલે વધારે મહત્વ પણ ઉત્પાદન ઘટતો બાળ ક પણ ખોટખાપણ અચંદી ને જે ધ્રુવ દખણ પ્રદેશમાં જે ધ્રુવ એ આખો બરફ ઓગરી ને પાંચ અચી બાળ પણ અચેની શક્યતા વધારે જ રહેતી ઓ હો બોરો સજી દુનિયા બોરો નુકસાન થઈ શકે કે જીવ જંતુ કે પણ નુકસાન થયે બાળે માણુ જીવ કે પણ નુકસાન ઉપાય ખરો કે પાઝન જો વાયુ આજે નિર્માણ કરી શકું ખરા પાંજ રીતે હા એટલે ઓઝોન નો નિર્માણ સાદી રીતે થયે તો કે નીચે તાપમાન બંધા ને કાં નાઇટ્રિક એસિડ અથવા બરફથી બંધા જતા એ પ્રકારે અવક્ષયન કરીને એ ઓઝોન બંધા જતો પ્રતિક્રિયા દેતો જે અજ જમાને મે પાયા કે કઈક ફાયદા એ અહીં તો ગેરફાયદા પણ અહીં તો મે ઓઝોન હે જો વિઘટન કી થીએ તો ઓઝોન જો વિઘટન આય ને એકડે સાધી જ રીતે થિયે તો પણ નેર લાવે ને તો ઓઝોન સ્તર જી રૂપરેખા અહી તો વડે વડી જાય પણ હેડા ઓઝોન જે અવલક્ષણ કારણ ભૂતે રાસાયણિક ઉર્ધ્વ મંડળ મે પોજેન તા તદે જ નીલાકિત કિરણ જે પા વિઘટન થિયે તા ને જ પા કે ક્લોરિન અણુ મુક્ત થિયે જંજલી દે પા બચી સકો તા અલ્ટ્રાનેટ વાયરણ અલ્ટ્રાનેટ કિરણે થી અચ્છા બરોબર એટલે હી નેર લાવનું તો ઓઝોન જો જો કો સ્તર આય પાંજે મણી જન કે મનુષ્ય લ પણ અને પશુ પંખી એ કે જીવ જંતુએ મણીલા કરીને હી ઓજન એટલો જ ઉપયોગી આય પણ હાણે જડે પાંજે જ હું કે પાણી રેણી કેણી પાણી આદતે જે કારણે એ કાળો પી્યો અને ઈ કાણો જ્યાં સુધી સંધાંધો ન ત્યાં સુધી પાકે તા દુનિયા કે ફાયદેની જગ્યાએ નુકસાન થઈ જ શક્યતા વધી રોંધી હા બો બોરી સચી ગે અચ્છા તો આસા કે હી લાટ મજા ની એવી માહિતી દિંક ઓજન જી થોડી ઘણી ખબર હોય પણ હટલો બધો સૂક્ષ્મ રીતે ઈ કડા કડા કી કી કામ કરે તો જો વિઘટન કી થે જો નિર્માણ કી થઈ શકે તો ઈ મડે જ જી સૂક્ષ્મ માહિતી અસાન જે સુરતા જને કે દને બદલ અને આકાશવાણી જે ભૂજ કેન્દ્ર મેં અહી આયા અન બદલ આકાશવાણી જે ભૂજ કેન્દ્રવતી આમાં આજો ધલ સે આભાર મનિયાતી અને આઉ પણ આજો આભાર મનાતી કે મુ કેડા બોલે જો મોકો મળ્યો ચાન્સ મળ્યો થેન્ક યુ વેરી મચ ટુ ઓલ એ પ્રસારણી આકાશવાણી જે ભૂજ કેન્દ્રતા નો સોયાતે નિગાલ કરી ધલવા કૃપા ભેણ ના કર